મારે કાનુડો તો દર્શન લુગડા લુગડા
જય મોગલમાં. ભગુડા ગામ, મોગલધામ. આજે મંગળવાર છે. આ માતાજીનું મેઇન મંદિર છે. સામે જેટલા ફોટા છે ને એટલા માતાજીએ દીકરા દીધેલા છે. જે જે લોકો લાઈવ જોવે છે, જય મોગલ કમેન્ટ કરો. જય મોગલમાં લખો, તમારા ધાર્ય કામ થઈ જશે. એકવાર મોગલમાની નામની કમેન્ટ કરી દો. આપણી પાછળ જે મંદિર છે મોગલમાનું છે, ભગુડા ધામ, મોગલધામ.
આ મંદિર મેઇન મંદિર છે માતાજીનું, ભગુડા ધામ, મોગલધામ. અને સામે જે મંદિરમાં તમે ફોટા જોવો છે, માતાજી દીકરા દીધેલા એના ફોટા છે. પુષ્કળ સંખ્યામાં ફોટા છે. ચાલો હું તમને બતાવું. જેટલા ફોટા જોશે બધા માતાજી દીકરા દીધેલા છે ને એના ફોટા છે. તો જેટલા જેટલા લોકો લાઈવ જોવે છે એકવાર કમેન્ટ કરો જય માં મોગલ. તમારે કોઈ પણ અટકેલા કામ હશે થઈ જશે. મોગલમાનું જન્મસ્થાન એટલે કે ભગુડા, ત્યાં આવ્યા છીએ આપણે. પ્રિયાંક કટારિયા, જય માં મોગલભાઈ. જોઈએ મોગલમાનું મેઇન સ્થાનક છે ભગુડા, મોગલમાનું જન્મસ્થળ છે ને ત્યાં આવ્યા છીએ આપણે અત્યારે. આ મોગલમાનું મેઇન મંદિર ભગુડાનું, માં લખ્યું ને જો અંદર અંદર ફોટોની મનાય છે એટલે આપણે અંદર નથી ગયા, બહારથી ઉતારીએ. અહીંયા જોવો છે મંગળવાર છે, લોકોની ટ્રાફિક જોવો, લોકો જોવો ભીડ કેટલી બધી છે આજે. જયદીપ, જય માં મોગલ, જય માં મોગલ ભાઈ. મોગલ તમારા બધાનું ભલું કરે ભાઈ. સામે તમે જોવો આ બધા ફોટા બતાવો, એ બધા ફોટા રહ્યા ને બધા બધા માતાજી બધા લોકોના દીકરા દીધેલા છે. જુઓ આટલા ફોટા તમે ક્યાંય જોયા નહીં હોય છોકરાઓના દીકરાઓને. જો આ બધા દીકરા માતાજી દીધેલા છે ભાઈ. કેટલા લોકો મોગલધામ આવી ગયા છે કમેન્ટ કરજો. ભગુડામાં કેટલા લોકો આવવાનું બાકી છે? ચલો હું તમને મોગલધામ અંદરનો નજારો બતાવું. જમણવાર શું છે, ટ્રાફિક શું છે બધું. અહીંયા જો નાનો છોકરો છે ધૂન લેવડાવે છે.
હાલ.
મારો વિડીયો ઉતારીએ.
તારે ઉતરવો છે? હાલ, હમણાં આપણે બે આવીએ. અહીંયા તો રહી. અહીંયા અહીંયા જો. એક મિનિટ.